આગળ વધી વધુ એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીએ તો વડાપ્રધાન મોદી આજથી બે દિવસ મોરેશિયના પ્રવાસે જવાના છે. વડાપ્રધાન પ્રધાનનો ફરી એકવાર વિદેશ પ્રવાસ, જેમાં બે દિવસ વિવિધ કાર્યક્રમોમાં તેઓ ઉપસ્થિત રહેશે. અનેક કાર્યક્રમોનું આયોજન મોરેશિયસમાં કરવામાં આવ્યું છે અને ત્યાં તેઓ જવાના છે. ત્યારે મોરેશિયસમાં પીએમ મોદીનું સ્વાગત પણ કરવામાં આવ્યું છે. બે દિવસીય તેઓ મુલાકાતે છે, જેમાં ભારતીય સમુદાયના લોકોને વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે તેઓ ખાસ મુલાકાત પણ તેમની સાથે કરવાના છે. પીએમ મોદી આજથી બે દિવસ મોરેશિયાના પ્રવાસે છે અને ત્યાં ખાસ ચર્ચા વિચારણા અને બેઠકોનો દોર પણ તેમના દ્વારા યોજવામાં આવશે. તો વડાપ્રધાનનો ફરી એક વખત વિદેશ પ્રવાસ, મોરેશિયસમાં વડાપ્રધાન મોદીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં ભારતીય સમુદાયના જે લોકો ત્યાં વસવાટ કરી રહ્યા છે તે તમામ લોકો સાથે તેઓ મુલાકાત પણ કરવાના છે. પીએમ મોદી આજથી બે દિવસ મોરેશિયસના પ્રવાસે અને ત્યાં અનેક કાર્યક્રમોમાં તેઓ ઉપસ્થિત પણ રહેવાના છે. બે દિવસ વિવિધ કાર્યક્રમોનું જે આયોજન ત્યાં થયું છે તે તમામ કાર્યક્રમોમાં તેઓ ઉપસ્થિત રહેવાના છે અને ત્યારે વડાપ્રધાનનું મોરેશિયસમાં ખાસ પ્રકારે સ્વાગત કરવામાં આવ્યું છે અને ત્યાં વસતા જે ભારતીય સમુદાયના લોકો છે તેની સાથે પણ તેઓ વિશેષ મુલાકાત પણ લેવાના છે.